ભગવાને દુનિયા બનાવી પણ મને કશી ખબર પડતી નહીં. ચમનું દુનિયા બનાવી, ચમનું નહીં હારું.
અલે અમથા કાકા, શું આ એકલા એકલા બફનતા બફનતા જો?
હો. અલ્યા એમ કહું, આ ભગવાને જે દુનિયા બનાવી ને એ કશી ખબર પડતી નહીં મને.
હા. હા, ચમ કશી સમજણ નહીં પડતી?
તો તમે જુઓ ને, આ 5 રૂપિયાનું ગુલાબ આવડું અને એમાં સુગંધ કેટલી બધી ભરી દીધી છે.
શું? હા, એ સુગંધ તો હોય ને, તો ભગવાન માતાજીને ફૂલ ચડે તો સુગંધ તો.
તા હોનું જુઓ તમે, હોનું લાખ રૂપિયા લાખથી ઉપર પોક્યું.
હા, તો એ તો પોક જ ને, તે એમાં શું થયું?
તો હોનાનો કેટલો બધો ભાવ હ?
તો હા, તે
તો હોનાનો આટલો ભાવ હ તો એમાં થોડીક તો સુગંધ ભરવી હતી કે નહીં?
હવે ના હોય એમ થા કાકા, તમે શું આ નવું નવું શોધી લાવો, શું શોધી લાવો આવું?
અલ્યા તમે નહીં મોણો, હું કહું સાચું કહું.
શું માનવા, શું સાચું કહો તમે?
આ તમે પેલું તરબૂચ જુઓ, તરબૂચના વેલા, તરબૂચનો બચારો વેલો પરો અને ફૂટતો હોય તો 5 કિલોનું તરબૂચ લબડાવી દીધું એને.
હા તે હા, તો એની કેપેસિટી પર મનો આવે ને.
એની કેપેસિટી પણ મને આ વડ આવડો મોટો હોય બરોબર, આ વડના ચેવડા ચેવડા ટેટા હોય આ આવડા.
હા, વડને તો ટેટા જેન જે વસ્તુ આવતું હોય એ આવે.
અલ્યા પણ અહીંયા 5 કિલોનું તરબૂચ જેવડો ટેટો રાખ્યો જ નહીં સારું.
હવે એ બધું ભગવાને બરોબર જ રાખ્યું હોય અમથા કાકા, એ ભગવાને કયું સમજાવવાના નહીં રાખ્યું. આ તો તમે ઊંધું ઊંધું વિચારો હો.
અલે ના,
લેહેડો, ના હોય તો બતાવું, લેહેડો.
હું કહું એ જ સાચું.
હા, તમે કોઈ હાથું નહીં, હું કહું એ હાથું, ભગવાન હાથા, બધું હાથું.
આ તરબૂચના વડે રાખ્યું હોય બરોબર તો નહીં સારું.
હા હા, એવું એ બધું સાચું હોય, પણ એ ભગવાને એમને એમ નહીં રાખ્યું હોય. વાત કરો તમે એવું અમથા કાકા, તમે તમારી આટલી ઉંમર થઈને બધું કેવું કેવું વિચારો હોય છે.
આ વડ તમે જુઓ,
ભગવાને કર્યું અત્યારે ખોટું થોડું કર્યું છે.
અલ્યા પણ આ વડના મુરાડીઓ એટલો બધો બરોબર, તરબૂચ એનું વજન ખેલી હક. આ પેલો બચારો વેલો ચમનું એનું વજન એ કરવાનો હ?
હા, એ તો ના ખેલતો, પણ તમારા હંગાથેલા હું તમને બતાવું, કહું હોત, શીખવાડું હોત.
તમે શું બતાવવાના? હું કહું એ બરોબર કહું.
આજે હેડો, મારા ગામમાં જવું તું છે વાર, પણ હું પછી જઈશ, પણ આ તમારું કામ પેલું તમને બતાવું, સાબિત કરી બતાવું ભગવાન બરોબર છે એમ. લે હેડો.
અલ્યા ના ના, આ વડ જોવા તમે, આવડો મોટો વડ હતો, જેન જેની ટીટીઓ લબડાઈ દીધી છે.
ના ના, હા હા, જ્યાં જ્યાં ટેટીઓ નહીં લબડાય એમ કાકા, એ બધી કુદરતની કરામત છે.
અલ્યા શું કુદરતની કરામત હ? હું કહું એ બરોબર કહું તમને.
હા હા, એ અમને અમથન પછી તો આપણા ગામનું વડાઈ ગયો છે બરોબર.
હા હા
હવે તમે જુઓ, આ વડ નીચે, આ વડ ઉપર, આ જોડે તલાવ, બરોબર છે.
હા,
હવે આમાં એવું છે ને અમથા કાકા, તે ગામમાં ભલભલા ફેરી આવે ને, ઉનાળો હોય ને તલાવ વલા થઈ ગયા હોય ને, ત્યાં બપોર અને આગળ આરામ કરે છે
આ તે સોયડો હોય તો બધા આરામ કરે જ ને, તે કરે જ ને, એમાં શું?
અને ટિફિનો અહીં ખાય છે. હા, તે સોયડો હોય, તમે એક કામ કરો, હું કહું એટલું કરો કે તમે ઉનાળામાં અહીં આગળ ખેતરમાં ગયા હોય, તમે તલાવલા થઈ ગયા હોય, માથે ચાંદનું પોટલું લાયા હોય અને તમે પોણી પોણી થઈ ગયા હોય અને તમારે દરેક હા ખાવો હોય અને આરામ કરવો હોય તો તમે આ વડ નીચે જ બેહો ને.
હા બોલો. હા હમ હમ હા બેહું જ ને.
હા બસ, તો એ રીતે તમે આગળ દરેક આડા પડી જાઓ, અડધો કલાક ઊંઘો કે આ ઉનાળો છે એમ કરીને, બરાબર.
હા લો લો ઊંઘું હેડો, આ ઊંઘું, આ ઊંઘું.
તો હજી હું ગામમાં દરેક ઓટો મારીને આવું. હા હા, તમે ઊંઘો.
લ્યો તમે શું ફેણી લેવાના? લો
હા, કશું અમે ફેણવાના નહીં, એ તો ભગવાન બધું ફેણવા, અમે શું ફેણવાના, બરાબર.
આ ઊંઘ્યો, લ્યો હેડો.
આ ખાલી ઉપર વધારાના મૂત્ર જોજો.
સારું
હા, હું આવું ગામમાં ઓટો મારી.
લ્યો, આ ઊંઘાડીને જતા રહ્યા. હારું સોયડો તો મસ્ત હો ને, પણ હારું ઓશંગા વગર નહીં ફાવે, થોડુંક આઘું ખાવા દે.
સોયડો મસ્ત હો, ભલભલી ઊંઘ આવી જાય હો ને. સોયડો તો હારો હો, પણ હું કહું એ વાતમાં ખોટું નહીં, બરોબર? આ જુઓ, આ ઓના આટલા બધા સપોર્ટ હ બચારાને, તોય આ આવડી ટેટીઓ અને પેલ વેલાન બચારાને કોઈ આધાર નહીં, કોઈ સપોર્ટ નહીં, તો 5 કિલોનું તરબૂચ, તો તરબૂચ ભગવાને અહીં બેહાડ્યું હોત અને ટેટીઓ તો લગાવી દીધી હોત તો નહીં સારું? એટલે હું કહું એ ખોટું નહીં, બરોબર? હું કહું એ વાત સાચી છે, પણ આ ગામવાળાએ ના મોણે કે ભગવાને ના મોણે મારું. પણ હારું મસ્ત સોયડો, ઊંઘવા દે ને થોડુંક. ઓ બાપા રે, મરી ગયો. શું પડ્યું? હા, કોને ઢેકલો માર્યો કે શું પડ્યું? ઓ બાપા રે, આ ટેટો પડ્યો બાપા રે. હારું, અહીં તો ઊંઘાય એવું નહીં, બહુ ટેટા પડે હ. ઓ બાપા રે, જબરજસ્ત અહીં તો ટેટા પડે ઉપર. હા, ખુશ, અહીં હેડવા દે. હાય, ઓ બાપા રે, બહુ માથામાં વાગ્યું હો.
મારા બેટા મારા હે ને, આ રમકડાના કાર્ટૂન જેવું પેલું ફ્રી ફાયર કે, હવે એમાં શું રમવાનું હશે, એમાં શું દાટ્યું હશે? આ મારે 2 કલાકનું કાલે વેરાનું કોમ હતું. હું એટલે આવો તમે બે ત્રણ જણા તો મારે એક દાડા પતી જાય. તો ફ્રી ફાયર કે, પાહો પેલો તો પોગાથે પડ્યો તો તે આમ થઈને પોરો થઈ જતો તો આમ કરતો હતો, એ તો જબરી એક્ટિંગ કરતો હતો પાહો. હવે આ ફ્રી ફાયરના કાર્ટૂન જેવું કોને કાઢ્યું કોને નહીં ખબર નહીં પડતી. અને એમના મા બાપાએ કશું ઘેર કહેતો નહીં, એમને જેમ અવાજ આવતો એમ એમના છોકરા જેમ ફ્રી ફાયર, ફ્રી ફાયર. હા, હોય એનું શોધી લાવીએ તો એ જ ખબર પડતી નહીં. એટલે આમ થોડો છે, એટલે હારું આ ડોહલું ક્યાં ગયું? એટલે આ ડોહલું પાછું અહીંયા આવીને પડ્યું. આ તો સોય બેઠી હોય જ નહીં હારું, આ ડોહલાને ભોન નહીં. એટલે અમથા, અમથા, એટલે હું જ્યાં અહીં બોકડે તો પેન ઊંઝા તો પેન નતું ઊંઘાવતી, બેઠા તો લે હેડો આવું ઘેર કે તમારે બેહવું હતું?
ઘેર જઈએ પણ તું બેસ એક વખત, બેસ, બે વાત.
શું વાત કહેવાની છે?
ઘેર જઈએ, ઊભો રે. પણ તમે મને પેન ઊંઘાડીને જતા, મારવા ઊંઘાડીને જતા મને.
એટલે અમથા કાકા, મારવા કોઈ ઊંઘાડીને જતું હશે?
તા મારવા જ તો આ જો તો મારા માથા પર ટેટો પડ્યો, તારા હાથે જોવા લાયો જો. અલે આટલું ફૂલી ગયું માથામાં.
અલે આવડો ટેટો પડે માથું ના ફૂટી જાય. અને અહીંયા આગળ શું છે, આ વળતરે તો કેટલું મોણા ઉનાળા ઊંઘી રહ્યા ખબર તમારે? કેટલાય આરામ કરે હે. અને નહીં કોઈને પર પડતો તમારે પર?
ચમ ના તૂટે? એટલે અધરી ટેટો પડ્યો મારા માથા પર, હવે આટલું ફૂલી ગયું મન.
તા તમે કહેતા હતા ને કે આ વડને કે આવડો મોટો હોય ને આવડો ટેટો આવે હતા એટલે ઊંચે તરબૂચ પડ્યું હોત તો
તો સારું, હું તો મરી જાત.
મરી જાત ને.
હવ.
તો તમને ઘેર નહીં, આ મોહનો હોય ને આ ડાયરેક્ટ લઈ જવા પડે, તમારે માથું ફોહાઈ જાય.
ના ભાઈ, સાચી વાત હો,
તા તમે ચેન્નાઈ તરબૂચવાની વાતો કરતા હતા ને?
સાચી વાત, સાચી વાત.
અને તરબૂચવાની વાતમાં તો કેવું અમથા કાકા ખબર હ, મારે તમને ના કહેવાનું હોય, તમારી ઉંમર પ્રમાણે તો તમને ખબર હોય કે તરબૂચનો વેલો તો નીચે ધરતી પર જાય લોબો, અને તરબૂચે બે હે ને એ કંઈ લબડતું નહીં, એ ધરતી માતા ઉપર બોજ ઉઠાવે એ.
હા હા હા. હમ હમ
બરાબર? આ કેટલાય પાપીઓનું બોજ ઉઠાવે આ ધરતી માતા, તો તરબૂચનું શું હિસાબ?
હમ હમ સાચી વાત, સાચી વાત,
હે, તાર ભલ ભલા પાપીઓનો બોજ ઉઠાવીને પર ધરતીમાં નહીં પડતો, તાર તરબૂચનો શું હિસાબ ખરો?
સાચી વાત, સાચી વાત. ના ના
તા પછી તમને આટલી ઉંમરે મારે કહેવાનું હોય, તમને ના ખબર પડે?
ના, એટલે મારા મનમાં એવું કે આટલા બધા મુરાડીઓ હ, બરોબર, તો તરબૂચ હોય સારું એમ.
હા, મનમાં એવું. હા, હવે ખબર પડી ને? પણ હવે તમારે ઘેર આવું છે કઈ બે રહ્યું, તેમ કે મને આવી છે અક્રમણ, કેમ કે મારે થોડું કોમ હતું ને, અને પેલા ત્રણ ચાર છોકરા હતા, મેં કે બોલાવતો આવું એમ કરીને જયો ને ત્યાં પેલું ચેવું પેલું ફરી ફાયર ફરી ફાયર કહેવાય ને, રમકડો જેવું કાર્ટૂન જેવું, એ ચૂચ્યો તો નથી, એ કઈ ઊભી જ ના થઈ.
ના ભાઈ, હવે સાચી વાત. હા હા. ઓહો, એવું એમ.
હા, એ તો આ મારા છોકરાને તો હા, હવે શું કહું તમને, લેહેડો તમારે આવું હોય ને, હા લેહેડો.
હવે હેડો હેડો હેડો.
જેમ થાય તમારે આવું હોય કહું ઘેર જવું હોય?
ના ના ભાઈ, હું તો જઈ ઘેર.
હા, તમારે આવું હોય હેડો આપા.
ના ના, માથામાં થોડુંક.
હા હા, એ શેક બેક કરો. એટલે દેવાભાઈ ચેપા?
બોલ ભાઈ. હો, બસ ભગવાનના દર્શન કરવા જવું, ભગવાનને મળવા જવું.
ના ના, હાચું હાચું, તમને ભગવાને ઘણું આલ્યું એટલે મંદિરે દર્શન કરવા તો જવું જ પડે ને, ભગવાનની સેવા કરવી પડે.
એવું
હાચું હાચું.
ના ના, ઘણું આપ્યું ભગવાને, સેવા કરવી પડે ભગવાને.
ના ના, હાચું હાચું. એ હા હા, જય તમે મંદિરે હો. હા.
એ ભગવાન, આ ચિયો કરમ કર્યો હશે તારું એને અત્યારે મારે ભોગવવાનો આવ્યો. હવે એક તો આ દિવાળી આવે હ, અને એક તો આ છોકરાના બોકરાના લુગડા લાવવાના, મારા લુગડા હવે તૂટી ગયા, ચંપલ તૂટી ગયા. હવે હારું એને કંઈક તો કરવું તો પડશે. હવે શું કરું? અરે ને આટલો લાકડો બાકડો મૂકીને અને જાઉં, હાથ પગ ધોઈને રામાપીરના મંદિર બાજુ જાઉં. હેડ.
હે અલખ ધણી, જય અલખ ધણી રામ.
હે રામાપીર, મારી એક ઈચ્છા પૂરી કરો તમે. મને બધી જ ઈચ્છાઓ તમે પૂરી કરી. મને પૈસા, ઘર બાર બધું તમે મને આપ્યું, બરાબર. મારી કોઈ ઈચ્છા બાકી નહીં, પણ મારી એક ઈચ્છા બાકી રહી છે કે જીવનની અંદર તમે જે જગ્યા પર બેઠા એ જગ્યા પર મને બેસવા દો અને બેસીને મારે જોવું છે કે દુનિયા કેવી છે અને દુનિયા કેવી રીતે તમારા જોડે શું માગે છે એ મારે એક વાર જોવું છે. ખાલી એક દિવસ માટે મને તમારી જગ્યા આપો અને મને અહીંયા બેસવા દો. આટલી મારી ઈચ્છા તમે પૂરી કરો. જય રામદેવ.
એ બાળક, આજે હું તારી ભક્તિથી ખૂબ પ્રસન્ન છું અને તારી જે ઈચ્છા છે એ હું પૂરી કરવા માગું છું. પણ મારી એક શરત છે કે તું જ્યારે મારી મૂર્તિની અંદર પ્રવેશ કરો ત્યારે તારે આ દુનિયાની પબ્લિકને જોવાની કે દુનિયા શું માગે છે. બાકી મારી રચાયેલી દુનિયામાં તારે કોઈ દખલઅંદાજી કરવાની.
હા ભગવાન, મને મંજૂર છે. તમારી મૂર્તિની અંદર આવીને હું કોઈ દખલ અંદાજી નહીં કરું. પાણી જોડે તો બહુ રૂપિયા હતા. દર્શન કરીને પાછો વળી જતો હોય તો પૈસા શું કામ આપતો હોય ભગવાન પર? અલ્યા, મારું પાકીટ તો પડી ગયું. મને પાછો બોલાવા દે એને. ના ના ના, પાછો નહીં બોલાવો. મને ના પાડી છે, કોઈ દખલ અંદાજી કરવાની નહીં. બસ મારે ખાલી જોયા જ કરવાનું.
હે રામાપીર, તમે મારા સામું જોજો. આ વખતની દિવાળી તમારા હાથમાં રહી, જેમ કે મારા પાસે કોઈ આધાર નહીં, જેમ કે આ વખતે મારે દિવાળી થાય એવી લાગતી નહીં, પણ તમે જોજો રામાપીર. હે રામાપીર, આ પાકીટ કોનું પડ્યું હશે? આમાં તો પૈસા બહુ હ, પણ આ કોનું ભૂલાઈ ગયું છે પાકીટ? મને લાગે છે કે આ એ રામાપીર, આ તમે મારા માટે ચમત્કાર કર્યો હોય એવું લાગે છે. તો લાય, આ મારા છોકરાને દિવાળી સુધરે એવા પૈસા હ તો અમે લુગડા બુગડા લાવી આવીશ અને હું જાઉં.
જય રામાપીર મહારાજ. હું નાવડું લઈને દરિયામાં જાઉં છું, તો મને સાજો ને સાજો પાછો લાવજો અને હેમખેમ રાખજો. જય રામાપીર મહારાજ કી જય.
વરદ મળ્યું છે પાકીટ, આ મંદિરમાં આવ્યો.
પાકીટ તે લીધું આ ભાઈનું?
એટલે હું તો રામાપીર દર્શન કરવા જતો, પાકીટ તો લેવા જવાનો.
આ ભાઈનું પાકીટ પડી ગયું હ અને મંદિરમાં તું નીકળ્યો બરોબર, એટલે પાકીટ તે જ લીધું હો.
મંદિરમાં તો બધાય જાય.
ના ના, અમને પોલીસ સ્ટેશનમાં
હાલે હાલે હાલે, પોલીસમાં જ લઈ જઈએ તો ખબર પડશે.
એટલે મેં નહીં લીધું.
ઉભા રહો. પાકીટ એને નહીં મળ્યું, પાકીટ તો પેલા ગરીબને મળ્યું છે. એ ગરીબ લઈને ઘરે ગયો છે, પાકીટ એને નથી મળ્યું. એને દરિયામાં જવાનું છે, એને દરિયામાં જવા દો. જાઓ, તમારું પાકીટ તો પેલા ગરીબ પણ છે.
આ તો સાક્ષાત રામાપીર બોલ્યા. જય રામાપીર, જય રામાપીર. ભાઈ ઓને જવા દો, પેલા ગરીબનો બુદ્ધિ હેડો. ભગવાને કેવી વાત સાચી.
હે ભગવાન, જોયું ને તમારું ખોટું કામ થતા મેં કેવું બચાવ્યું?
એ કશું જ કામ તો બચાવ્યું નહીં, ઉપરથી તે ખોટું કામ કર્યું છે.
કેમ પ્રભુ, એવું તે શું થયું?
શું થયું એમ તો ખબરતા, જો પહેલા પહેલો જે દર્શન કરવા આવ્યો ને એ બહુ અમીર અને બહુ રૂપિયાવાળો હતો. એનું પાકીટ પડી ગયું ને, અને પછી પાછળથી જે ગરીબ આવ્યો ને દર્શન કરવા, એ ગરીબ બહુ ગરીબ હતો, એટલે એના પાકીટ મારે આપવું હતું, એટલે પેલાનું પાડી હતું. પણ ત્રીજા નંબરમાં જે નાવડાવાળો આવ્યો ને, એ નાવડું લઈને દરિયામાં જવાનું, તો એને છે ને દરિયામાં મારે નહોતો જવા દેવો, એટલે મેં એને થોડી એની ઉપર નાખી. એમ કે એવું ચોરી નાખું તો પોલીસવાળા લઈ જાય એના, અને પછી એવો બચી જાય છે. પણ દરિયામાં આવવાનું છે તોફાન, પણ તે આ બધી અવળું ફેરી નાખી.
એવું પ્રભુ, મારા એક બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. તો હે પ્રભુ, મારી ભૂલ ચૂક મને માફ કરજો અને અમે કારા માથાના માનવી, અમે કંઈ પણ ના કરી શકીએ અને તમારી લીલા અપરંપાર છે. જય હો રામદેવ પીર, જય રામાપીર. મારી ભૂલ ચૂક માફ કરજો અને તમે જે રચાવ્યું હોય એ બરાબર જ રચાવ્યું હોય. અમે કારા માથાના માનવી, અમે કંઈ પણ ના કરી શકીએ. જય રામદેવ પીર.